ડભોઈ જકાતનાકા આવેલા મહેદવીયા સોસાયટી પાસે લવેલી બેકરીમાં આવેલ ફાતેમા લવલી ફાર્મમાં 16 બકરોની ચોરી થવા પામી હતી. સીસીટીવી કેમેરામાં લાલ ટી શર્ટ વાળો ચોરી કરતા નજરે પડી રહ્યો છે, જેમાં હજારો રૂપિયાના બકરા ચોરાયા હોવાનો માલિક દ્વારા જાણવામાં આવ્યું હતું. જ્યારે કે તાજેતરમાં જ સિનોર તાલુકાના સીમડી ગામેથી બકરા ચોરાવવા ગયેલા ઇસમને ચપ્પુ બતાવી બકરોની ઉઠાંતરી કરવામાં આવી હતી. જાણવા મળતી વિગત અનુસાર ડભોઈ તરસાના ટીબી ફાટક જવાના તિબેટ પર આવેલા જકાતનાકા પાસે મહેદવીયા સોસાયટી, મકાન number 7, lovely bakery lovely farm ગત રાત્રિના કોઈ પણ સમયે નૂર મોહમ્મદ લવલીવાલાએ 11 વાગ્યાની આસપાસ બકરોને ખાવાનું પાણી ના આપી પોતાના ઘરે જતા રહ્યા હતા. ત્યારબાદ 4 વાગ્યાની આસપાસ તેઓ મોબાઈલમાં સીસી કેમેરાની સિસ્ટમ જોઈન્ટ હોય મોબાઈલમાં બેલ વાગતા તરત જ જાગી જઈ મોબાઈલમાં તપાસ કરતા તો પોતાના ફાર્મમાં હાઉસમાં કોઈ આવેલું હોય, જેથી કરીને તેઓ તાત્કાલિક લવલી ફાર્મ ઉપર આવી પહોંચતા પોતાના ફાર્મમાં 16 નંગ બકરા ચોરી થયા હોવાનું જણાઈ આવતા આશરે હજારો રૂપિયાના બકરા ચોરી થતા આ અંગે નૂર મોહમ્મદ લવલીવાળાએ ચોરી થયા અંગેની પોલીસમાં જાણ કરતા પોલીસે ઘટના સ્થળે આવી સીસી કેમેરામાં ચોરી કરતા બકરા લાલ ટી શર્ટનો ઈસમ નજરે પડી રહ્યો છે. જ્યારે કે સીસી ફૂટેજના આધારે પોલીસે આગળની કાર્યવાહી કરવાની શરૂઆત કરી હતી. જ્યારે કે તાજેતરમાં જ સિનોર તાલુકાના સીમડી ગામેથી બકરા ચોરાવવા ગયેલા ઈસમને ચપ્પુ બતાવી બકરાની ઉઠાંતરી કરવામાં આવી હતી. આગામી ત્રણેક માસ પછી મુસ્લિમ બિરદારોની બકરા ઈદ આવતી હોય હજારો રૂપિયાની કિંમતના બકરાની ચોરી થતા માલિક હતાશ થઈ જવા પામ્યો હતો. રિપોર્ટર વિવેક જોશી, ડભોઈ.
12, મહેદવીયા સોસાયટી, મકાન નંબર 7, ફાતમા લવલી ગોટ ફાર્મ અને લવલી બેકરી એ બે નામની ફર્મ અહીંયા આગળ આવેલી છે. અને ગઈકાલે એટલે રાત્રે 15 તારીખે રાત્રે 10:45એ હું બકરાઓને ખાવા પીવાનું અહીં નાખીને પાણી પીવડાવીને ગયો મારી ઘરે. ત્યાર પછી રાત્રે 4:03 મિનિટે, 4 વાગીને 3 મિનિટે, એટલે 16 તારીખે સવારે અર્લી મોર્નિંગમાં 4:03એ મારા મોબાઈલ સિસ્ટમમાં એલાર્મ વાગી કે મારા ફાર્મમાં કોઈ ફરે છે એવું મને લાગ્યું. મારા ભાઈએ જોયું તરત જ, એ જોઈને સીધા અહીંયા આગળ આવ્યા. જે હાલતમાં મારા ભાઈ અને મેં હતા એ હાલતમાં કપડાં બી પહેરવા રહ્યા નથી ને અહીં આવ્યા. અને રસ્તામાં મવડી ભાગોળ જકાતનાકા પાસે જે ઓન ડ્યુટી કોન્સ્ટેબલ હતા એમને જોડે લીધા કે ભાઈ, મારા ફાર્મ પર અંદર કોઈ ફરે છે ચોર એવું લાગે છે, એટલે અમે આવ્યા છે, તમે તાત્કાલિક અમારી મદદ માટે ચાલો. તો એ લોકો અમારી સાથે આવ્યા. 4:20એ અમે અહીંયા આગળ એન્ટ્રી થયા અને તાળું ખોલીને અંદર આવ્યા, જોયું તો 16 બકરા અમારા ચોરાઈ ગયા છે. અને એની સીસીટીવી ફૂટેજ મારે ત્યાં કેમેરા લાગેલા છે. સીસીટીવી ફૂટેજ મવડી ભાગોળ પોલીસ જમાદારને હમણાં હું આપવા જઈ રહ્યો છું.
અને એ જે કંઈ બી છે એ કાર્યવાહી આગળ કરવા માટે જમાદાર પાસે જઉં છું.
પોલીસ તંત્રમાં તમે જાણ ક્યારે કરી?
પોલીસ તંત્રમાં અહીંથી 4:20 જ્યારે અમે જોઈ લીધું કે બધું થઈ ગયું છે, ત્યાર પછી 5 વાગે એટલે રોજાનો જે સમય થાય છે અંત, એ વખતે અમે પોલીસ સ્ટેશનમાં સવારે 5 વાગે પહોંચી ગયા હતા. ત્યાં આગળ મૌખિક જાણ કરી, હાજર જમાદાર જે હતા એમણે સાદા કાગળ પર અમારી અરજી લખી. ત્યાર પછી 7:45 કે 8ની આસપાસ ઓનલાઈન કંટ્રોલ રૂમ જે બરોડાનું છે, 0265 નંબર છે, ત્યાંનું મેં ફોન કરી અને ઓનલાઈન કમ્પ્લેન બી કરી.
શું રિસ્પોન્સ છે પોલીસ તંત્રમાંથી?
પોલીસ તંત્ર તરફથી ઓનલાઈન પરથી તરત જ ડભોઈ પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી અને પછી ડભોઈ પોલીસ સ્ટેશનમાંથી પાછું મારી પાસે ફોન આવ્યો કે ભાઈ, સવારની તમારી કમ્પ્લેન લખેલી છે અને અમે ટૂંક સમયમાં તમારી પાસે ડી સ્ટાફ જેવો અમારી પાસે આવે તમારી પાસે મોકલીએ છીએ. તો હમણાં ડી સ્ટાફના માણસો બી આવીને ગયા છે અને હું પણ આ બધું પેનડ્રાઈવમાં લેવાની કાર્યવાહી કરી રહ્યો છું અને આ બાબતે પોલીસ સ્ટેશનમાં પેનડ્રાઈવમાં લઈને જઈ રહ્યો છું પીઆઈ સાહેબ પાસે.
કેટલા નંગ બકરા ચોરાયા અને કેટલી કિંમતના હતા?
16 નંગ ટોટલ બકરા છે, એમાંથી મેન